કોર્ટોમાં જે ટાઉટ સિસ્ટમ થાય છે, જે દલાલો બેસે છે અને વકીલોના નામે કેસો લઈ જાય છે, એનું ઘણા બધા ડિસ્ટ્રિક્ટ બારોએ અને કોર્ટોએ વિરોધ કરેલ છે. જેમાં એવો ઠરાવ કરેલ છે ઘણા બધા બારમાં કે કોઈ પણ વ્યક્તિ જે વકીલ નથી તે કોર્ટ કમ્પાઉન્ડમાં કોર્ટ ડ્રેસ એટલે કે બ્લેક પેન્ટ, વ્હાઇટ શર્ટ કે કોટ સાથે ફરી નહીં શકે. જેમાં ઘણા બાર એસોસિએશનવાળાએ એવો પણ ઠરાવ કરેલ છે, કેવલ લોના સ્ટુડન્ટ છે તેમને પણ વ્હાઇટ શર્ટ પહેરીને કમ્પાઉન્ડમાં ન આવવું, માત્ર ને માત્ર જે વકીલો છે તેમણે જ આવી રીતે આવવું. તો આ સિસ્ટમ જે છે એના સાથે આપ એગ્રી થાવ છો કે પછી આપ એવું માનો છો કે જે પણ પક્ષકારો જે કોર્ટમાં આવે છે અને જેમને વ્હાઇટ શર્ટ પહેરેલ વ્યક્તિઓ મળે છે તે લોકોએ પહેલાં વેરીફાઈ કરવું જોઈએ કે તે વકીલને મળ્યા છે કે કોઈ ટાઉટને મળ્યા છે? અને બીજી વસ્તુ કે જે પણ કમ્પાઉન્ડમાં ટાઉટો ફરતા હોય એવા કમ્પાઉન્ડના બાર એસોસિએશનવાળાઓએ ટાઉટ લોકોને તદ્દન ત્યાંથી કાઢી નાખવા માટે પોલીસમાં અને ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને તાત્કાલિકપણે અરજી કરવી પડે. આવી જ લીગલ માહિતી માટે આપ મને ફોલો કરો.